નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે Dediapada ના Bogaj ગામે આવ્યા છે, જ્યાં chaitarvasava પોતાનું મતદાન કરવા માટે મતદાન કેન્દ્ર ઉપર પોતાના પરિવાર સાથે તેઓ આવ્યા છે. અત્યારે અહીંયા જે આપ જોઈ શકો છો કે એક સામાન્ય મતદાતાની જેમ તેઓ પણ લાઇનમાં ઊભા રહ્યા છે અને પોતાનો વારો આવે તેની રાહ જોઈ રહ્યા છે. એમની સાથે તેમના અ, ધર્મપત્ની પણ છે અને અત્યારે સવારના સાડા સાત વાગી રહ્યા છે, મતદાન શરૂ થઈ ગયું છે. ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર ચર્ચાનું કેન્દ્ર બનેલી ભરૂચ લોકસભા સીટના દાવેદાર અને ઉમેદવાર chaitarvasava, જે સમગ્ર ગુજરાતનું અત્યારે ધ્યાન ખેંચી રહ્યા છે. એમના પ્રતિદ્વંદી પણ છેલ્લા અ, પાંચ ટર્મથી સતત ભરૂચ લોકસભા સીટ ઉપર વિજય થઈ રહ્યા છે. ત્યારે આજે ચૂંટણી જંગ છે તે ખૂબ રસપ્રદ થઈ રહ્યો છે. chaitarvasava પોતાનું મત આપીને જ્યારે મતદાન મથકની બહાર આવશે ત્યારે અમે ચોક્કસથી અ, એમની સાથે વાત કરીશું અને એમનો અભિપ્રાય જાણવાનો પ્રયાસ કરીશું.